જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગ માં સ્વાગત છે દલિત સમાજ વિશે ગેર બંધારણિયા શબ્દ બોલતા સોવાર વિચાર કરી લેજો અને સોવાર છેતી જાજો સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સ માં જરૂરથી જણાવજો આ બોલો બોલો બેસર ભાઈ જય ભીમ ભાઈ jignesh ભાઈ જય ભીમ બોલો બોલો શું કરો છો બરા જો આ જમીન બેઠા છે કોણ કોણ છે આમાં લાઈનમાં

હા ત્રણ ચાર દિવસ થયા અમુક દેખાવ ના સાવ બંદ ગયા છે હવે એમાં એવું છે એક મિનીટ ચાલુ રાખજો કે હમણાં ઓલા બે ચાર દિવસ પેલા કૈક video આયવો તો ને સેનો હા ઓલા ભાઈ ને ઓલા માં નતો આવ્યો કરણ ના ઓલા માં કરણ ના ઓલા માં કરણ ના ઓલા માં નતો આયવો કહું છું હમ

સાત તારીખે ઓડિયો સાત તારીખે જવાબ જ મને નો દીધો બરોબર આમ છે ને તેમ છે ને ને છે પેલું છે ને તમારે ઘણા ઓડિયો એવા ચડે છે ભાઈ આખા સમાજ ને ટાર્ગેટ કરવાનું કારણ હું તારા સોશિયલ મીડિયા માં જાહેર કરવાનું કારણ હું

અમારો સમાજ આવો અમારો સમાજ આવો બરોબર મનસુખો બરોબર તોય ઓલો ભાઈ સમજતો નતો અને પછી આ ભાઈ એનો કોન્ટેક્ટ કરીને જાણી જ હોય અને જે આવો ગેરબંધાને શબ્દ એ બોલાવો ઉશ્કેરી બોલાયો અને ઓલો ભાઈ કઈ આવો શબ્દ ન બોલાય બરોબર ભલે બોલી ગયો

હા કેવું આંદોલન થયું હતું અરે ઈ પ્રશ્ન ઈ નથી પણ એને હું એમ કઉ છુ કે આપણા સમાજ ને એને જો ગાયરુ દેવી હતી એને ભૂંડા બોલવાતા એને ગેર શબ્દ બોલવાતા તો ઈ એનો ખોટો એને ઈ બે પૂરતું કર લેવાય એટલે કે જાહેર નો થાય સોશિયલ મીડિયામાં માં ચડાવવું આપડી ચેનલ માં આપડે ચડાવવું અને પછી ભાઈ ડટી રહી નઈ અને પછી ડિલીટ લાગે ને પછી કોઈ ઈ સમાજના

યસ સર ભાઈ કારણ કે કેવા નો ભાવ હતો મારો કારણ કે અગાઉ એને મને કઈ પાંચ છ મહિના પેલા મને રિંગ કરી હમજ્યા હવે આપડે એનો ફોટો એ નથી મુકતા એનો વિડીયો એ નથી મુકતા આપડે એનું નામ એ નથી લેતા બરોબર જોયો તો મેં એ હા તો તમે અંદર કીધું કે એનું નામ કે એનું નામ એનો નો હવે જે દી મને કેતા તમે અમારી સમાજ નો મસાલો ભેળવો છો અને ફોટા મુકો છો અને ફોટા કાક ખારા મુગ્યો અને હમણે કઈ વેચમાં કઈ મને વિડીયો મુક્યો તો કે જીગા બેટા એલા ભાઈ હું એનો દીકરો કેમ થાવ એનો બેટો કેવી રીતે થાવ મારા બાપુ એના ઘરે ગયો હોય તો એનો બેટો થાવ ને ખોટી વાત છે ભાઈ ભાઈ સાંભળે છે ને હું નામ આપડે વિજયભાઈ મુક્યો તો બરોબર થવું હોય એને પાંચ રૂપિયા રળવા હોય તો ભલે રળતો હારા હારા મૂકીને ફોટા મૂકીને પણ આતો મનસુખ ભાઈ હવે ખબર એ નથી અને બીજા વાતો કરતા હોય ફોટો વચ્ચે મૂકી દે અને આવા ગેર બંધારણ ના શબ્દો બોલે પછી શું થાય તમે કયો આલો ભાઈ એમ નહી જો એ ભાઈ ને જો પહેલા નંબર માં તો છે ને એની ચેનલ માં ચડાવાતું નથી આખા સમાજની ભાઈ અત્યારે જો અત્યારે છે ને આખા સમાજ ની લાગણી જ ડૂબાણી છે એમાં

અપમાનિત કરે છે બાકી એને કાયદેસર ભાઈ જો હું એમ કઉ છું કોઈ વ્યક્તિ મગજ વિના નો હોય ને તો આપડે એમ સમજી કે ભાઈ એને કીધા એના કટકો કાટતા ન આવડે આ તો યુટ્યુબર છે આ તો ફિલ્મી સ્ટાર છે આ કે છે ભાઈ એના વિડીયા માં આપડે જોયું નથી કઈ

હું એમ કઉ છું એમ કે એના સમાજ ની કઈ પણ લાગણી દુભાણી હોય તો ભાઈ બધે જો બધે માટે કાયદો જ છે ભાઈ એમાં કોઈ ને લાકડી લઈને જવાની જરૂર નથી કોઈ ને ઘેર કઈ બીજા હથિયાર લઇ જવાની જરૂર નથી કાયદો જ ભારત માં કાયદો જ લાગુ છે તમને કઈ પણ આપણી લાગણી દુભાણી હોય સીધું પોલીસ સ્ટેશન જઈ ને ઉભું રેવાનું કે સાહેબ આ રીતે આમ થયું તું હવે ડટી રહી નઈ તો વિડીયો ડીલીટ મારી દીધો બરોબર લટી રહી નહી તો બધી ના નંબર બ્લોક માં નાખી દીધા વાત કરો ની ભાઈ તમે તમે સાચા છો તો વાત કરો તમે તમારી ચેનલ માં જોડે તમે ટૂંકમાં જાહેરાત તમે કરી

અને આ કદાચ તમે ઓડિયો ચડાવવાના હોય તો ઓડિયો ના માધ્યમથી ને હું કઉ છું ગાંધી ઉપર ખરેખર કાયદેસર થવું જ જોઈએ

નાખ દીધા બ્લોક માં તો મેરામણ ને મેં કહ્યું કરવી છે હું તમે એને લાઈન માં ગયો તો એને લીધા થી પછી મેં જો વાત ચાલુ કરવાનું કર્યું ને તો એને ફોન કાપી નાખ્યો

પણ એમાં મદદ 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 કોઈ કઈ કોઈ સર કરવાની હોય છે તમે કેવા છો એને ખાઈ લેવાનું હોય તરસ લાગી હોય તરસ લાગી હોય ને પાણી ની પછી કી ગોરાનું પાણી છે કી સમાજ ના ગોરાનું પાણી છે પૂછવાનું હોય એમાં પાણી છે ને એ જોઈ લેવાનું હોય ભાઈ હવે તમે એની ગંધ કાઢી લ્યો લોસાડાવી જે માણસ ને

મુનીર ખાન નો પોગ્રામ કર્યોર હજાર નો ખર્ચો કર્યો ત્યારે હા એટલે મારી વાત સાંભળો અત્યારે ઠીક છે પણ છે ને ભાઈ એકવીસ રૂપિયા નીચ દેવાતા

હું આવું હું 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 ભાઈ એમ હાથી નથી મારી દેતો પણ આજે હું કીડ્યું ને કિલર પૂરતો હોઉં ને તો એનો મારા વિડીયો વાયરલ કરવાની જરૂર ઈ છે સમાજ સમાજમાં ઈ મેસેજ પૂગે કે ભાઈ ખરેખર આવું કામ કરવું જોઈએ

અબ મે એનો હું મુજી ફોટો દે કે સારો મુકવાનો ઓ રાધિકભાઈ રાધિકભાઈ હા ભાઈ તમે શું કહેતા હતા મને કે હરકો જવાબ જ ન દીધો હાલા પાલા મળ્યો મારવા પણ ફોન કાપી નહિયો પછી એટલે તમે કેદી ફોન કર્યો તો ભાઈ હાજે જ કર્યો તો જી ફોન

થાય ના તો વિપુલ માં ભાઈ જો ના વિજયભાઈ તમારો કોઈ ખાતો છે આ માણસ ને દેબો છે

હા બરોબર એટલે આ ટૂંક વટકવાયરો પણ વટક વાર આખા સમાજ ને ટાર્ગેટ કર્યું છે એ તો ખરેખર હવે ફરિયાદ નો વિષય રહી ગયો છે કાયદાની મેટર છે બધી જવાબ દેવાનો રહે ને ઈ તો કાયદા નું કામ છે અત્યારે આપણે ચાર જણા કોન્ફરન્સ માં વાત કરી ભાઈ કોઈ દી કોઈ ખરાબ ના બોલવું અરે ભાઈ એ તો આપડા સંસ્કાર હોય એ કોઈને કેવું થોડું પડે તું ખરાબ નો બોલતો એ જેના ભાઈ બીજેભાઈ જેના ખરાબ મા બાપ ના જેવા સંસ્કાર હોય ને એવું રાપલવાના છે કાઈ વાંધો નહીં બોલો બીજું બસ બસ મજા મજા ખબર છે ચૌદમી એપ્રિલ ની તૈયારી અત્યારે એપ્રિલ નું ભાઈ કાર્યો નું એવું હા એટલે હું અત્યારે છે ને ભાઈ મારી વાત સાંભળો અત્યારે અમારે ઓલી મીટીંગ ને એવું છે એટલે તમારો ફોન આવી ગયો એટલે મેં કીધું કઈ વાંધો નહી ઘડીક વાત કરી લઈએ જીજ્ઞેશ મારી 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 વાત સાંભળી લો બે મિનિટ હવે આ બધું ચૌદ ની ચૌદ તારીખ ના કાર્યક્રમ નું ની બધી મગજમારી માં પડ્યા છે એટલા વસ્તુ અત્યારે થોડીક મગજ માંથી આપડે લેટ ગો કરી છે હા હા હા

હા એ રેલી માં સાડા ત્રણ કલાક ની રેલી છે એટલે હું મારા તરફથી તમને આમંત્રણ આપું છું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની એકસો ને ચૌદ મી ચોત્રીસ મી જન્મ જયંતી નિમિતે ભેસાણ માં મોટો કાર્યક્રમ છે બરોબર રેલી નો રેલી નો કાર્યક્રમ છે જો આવી શકો તો ભેસાણ ના આગેવાનો બહુ સારો કાર્યક્રમ ના રેલી ઉજવવાના છે તો આ બધા ને ગામડે ગામડે બધા ને રેલીઓ છે ભાઈ એટલે અત્યારે કોઈ ને આ આપડે ચૌદ તારીખ પછી જીગ્નેશ ભાઈ આ બારા નું જે કઈ વિચારવા નું ચાલુ થાય એ ચૌદ તારીખ પછી નું કામ કાજ છે આપડું